રોલિંગ. આપનો પરિચય?
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ, બોટાદ જિલ્લા પ્રમુખ.
આજ એસપી કચેરી આપ આવ્યા છો, શા માટે આવ્યા છો?
ગઢડા તાલુકાના ગાળા ગામની અંદર રસિકભાઈ શિવાભાઈ ગાબુ, એમનો પરિવાર અને એમના દીકરા છે એસઆરપીમાં નોકરી કરે છે. પાંચ તારીખના રોજ એસ.આર.પી જવાન અને એના પરિવાર ઉપર મારી નાખવા માટે અને જાન લેવા માટે લોખંડના પાઇપ અને લોખંડની કુંડલીવાળા પાઇપથી એમની પર હુમલો કરવામાં આવ્યો હતો, જેની એફઆઈઆર પણ ફાડવામાં આવી છે. આ જે આરોપી છે કુકાભાઈ, રત્નાભાઈ અને અજયભાઈ છે. સાથોસાથ મારે તમને એ પણ વાત કરવી છે કે ભાઈ, આ જે રસિકભાઈ છે એના પરિવાર વતી ગઢડા પોલીસના જે પીઆઈ પ્લાસ સ્ક્રીન જે છે એમની સાથે મૌખિક રજૂઆત થઈ હતી. મૌખિક રજૂઆતમાં પીઆઈનું કહેવું એવું છે કે ભાઈ, આ જે છે એ કાંઈ ગુનો ન કહેવાય, આમાં ઘર બેઠા જામીન મળી જાય, આની કોઈ ધરપકડ ન હોય. કદાચ તમે બે જણાને ધોકા મારીને વિયાવો, બે બે ધોકા, તોય કોઈ ગુનો દાખલ થતો નથી. આવું પીઆઈ આ લોકોને વારંવાર આમ ટોર્ચર કરી રહ્યા છે. અમને તો એવું માનીએ છીએ કે પોલીસ અને આરોપીનું હું સાઠગાંઠ છે અને હું પોલીસ જે છે ગઢડા પોલીસ એ વાટ જોઈ રહી છે કે ભાઈ ગાળા ગામની તો ત્રણસો આઠ ત્રણસો બે ની કલમ દાખલ થાય.
આપ
ગઈકાલે રાત્રે રસિકભાઈ એમના ઘરેથી કંઈક બહાર જતા હતા, ત્યાં પેલો કુકો કુકાભાઈ કરીને અજયભાઈ કરીને ગાડી લઈને ત્યાં નીકળે છે ને મારી નાખવાની, એના પરિવારને, એસ.આર.પી જવાનને મારી નાખવાની ચોખ્ખી ધમકી આપી રહ્યો છે.
આપની માંગ શું છે?
બસ અમારી માંગ એ છે તાત્કાલિક એ લોકો પકડાય. એફઆઈઆરની અંદર આજે લોખંડના પાઇપ અને લોખંડની કુંડીવાળા પાઇપનો ઉલ્લેખ નથી થયો અને ગઈકાલે જે મારી નાખવાની ધમકી આપી છે એના સામે અરજી લેવાની એમાં એફઆઈઆર થાય.
આપનું નામ?
મારું નામ રસિકભાઈ શિવાભાઈ ગાબુ.
રસિકભાઈ, શું ઘટના બની હતી?
કે કે વાડીએથી માલઢોરને નીણ નાખીને આવતો હતો, ત્યાં વાડીએના ગેટ પાછળ ઈ ભા- ભાઈ ગાડીની પાછળ હૂતો હૂતો અને ત્યાં રસ્તામાં હૂતો હતો, આડી મૂકી અને હું સકડો લઈને આવતો હતો. ત્યાં મને કીધું, મેં કીધું ભાઈ ગાડી લઈ લે. કાંઈ એને ગાયે ભાઈએ ગાડી લીધી નહીં. ત્યાર પછી એને કીધું કે મને કાંકલો પકડી અને નીચે ઉતારી મૂક્યો. નીચે ઉતાર્યા પછી એમ પછી ત્યાં મારા દીકરા સાંભળી ગયા, તેને કીધું તો એ આવ્યો ત્યાં એને તરત પાઇપનો ઘા કર્યો રત્નાભાઈએ.
શું તમારી માંગ?
અમારી માંગ એક છે, મારે પોલીસ રક્ષણ જોઈએ.
તમને ધમકી પણ આપવામાં આવી હતી, શું છે વિગત?
કે તમને ધમકી એક આપવાની આવી કે હવે પછી જો ક્યાંય આગળ ગયો તો મારી નાખવામાં આવશે.
આપનું નામ?
મારું નામ પ્રભાબેન.
શું કરવા ઘટના બની?
એમાં એવું હતું કે મારા ધણી આવતા હતા વાડીએ ટેમ્પો લઈને, તો એ આડી ગાડી મૂકીને સૂતો હતો. તો એને એમ કીધું કે સાઈડમાં ગાડી લઈ લે તો હું ટેમ્પો લઈ લઉં. તો સાઈડમાં એક ગાડી લીધી નહીં, તો કે એલા લઈ લે ને. બીજે દાણ કીધું ને તો તરત ગુંડા માંડ્યો બોલવા. ગુંડા બોલવા માંડ્યો એટલે હવે આને ખેંચી લીધા ટેમ્પેથી અને પછી એને મારપીટ મીડ્યા કરવા. તો હું દોડા દોડ આવી એને આડી ફરવા, તો મને વાળ પકડીને ઢળી રોડમાંથી અને મારા લુગડા બુગડા બધું ફાડ નાખ્યું.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ એ છે કે મારો દીકરો પોલીસ ઓફિસર હોવા છતાં જો અમારી માથે આવું થાય તો બીજાની માથે શું ન થાય? અને તો કાર્યવાહી કાંઈ કેમ થતી નથી? અને મારા દીકરાને પોલીસ ઓફિસર હોવા છતાં માર્યો તો અમારે ન્યાય જોવે છે.